શ્રી અતુલભાઈ જાગાણી સાહેબને વિનંતી કરીશ કે બે શબ્દો કહેશે.
Education open the door. આજે આપણે સૌ બાળકોને પ્રોત્સાહિત કરવા માટે ઉપસ્થિત થયા છીએ. કેળવણી શું કરી શકે, શિક્ષણ શું કરી શકે એ આપણને બધાને ખબર છે. અત્યારે આપણે મોબાઈલનો ઉપયોગ કરીએ છીએ, બાળકો ઉપયોગ કરે છે. એનો એક નાનો એવું 2 જ મિનિટમાં દાખલો આપીને હું મારી વાત પૂરી કરીશ. એક દાદા એક સરસ મજાની બેંક કે હોટલ જેવું હતું, એમાં ગયા. કાચનો દરવાજો હતો, એની ઉપર પુલ લખેલું હતું. પુલ એટલે ખેંચો, પુલ એટલે ખેંચો. દાદા ગામડે ખેતી કરતા હતા. એક હાથે ગાડું ઉપાડી શકે એટલી શક્તિ હતી, ખૂબ બળવાન હતા. દરવાજાને ખૂબ ધક્કો મારતા હતા, પણ દરવાજો ખુલતો નહોતો. દરવાજાને દાદા જોશથી ધક્કો મારતા હતા. ત્યારે ત્રીજું કે ચોથું ધોરણ ભણતી એક નાની એવી દીકરી આવી, દરવાજાને ખેંચો. દાદાને એમ થયું કે આ દીકરી શક્તિશાળી છે કે હું શક્તિશાળી છું? પણ દાદાને વાંચતા આવડતું નહોતું. Education open the door. શિક્ષણ ગમે એવા દરવાજા ખોલી શકે છે. અસ્તુ.